શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું રાશિ પરિવર્તન જે મકર રાશિમાં આવશે તે તમારી શુક્રની અધિપત્યવાળી વૃષભ રાશિને કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. વૃષભ રાશિ અક્ષર બવવું. તારીખ 16/1/2026ની વહેલી સવારે 4:26થી મંગળ ધન રાશિમાંથી રાશિ પરિવર્તન કરી અને શનિની અધિપત્યવાળી મકર રાશિમાં આવશે, જે તમારી વૃષભ રાશિથી નવમા ભાગ્ય સ્થાનેથી રહેશે, જે તારીખ 23/2/2026એ બપોરે 11:48થી કુંભ રાશિમાં આવશે. તો આ વચ્ચેનો સમય તમારી વૃષભ રાશિ માટે કેવો રહેશે તે આપણે જોઈએ. નવમા સ્થાનેથી થતું આ મંગળનું ગોચર તમારી વૃષભ રાશિ માટે ખૂબ જ ઉત્તમ સૂચવી રહ્યું છે. મંગળ એ ભૂમિપુત્ર છે અને પરાક્રમના કારક છે. અહીંયા તમને મોટો બદલાવ આપી શકે. અહીંયા સ્થળાંતરના યોગ બની શકે, કોઈ મોટો બદલાવ આવી શકે. નોકરીમાં તમને કોઈ એવું સારો એવો જમ્પ સારો મળી શકે, સારી તમને ઓપોર્ચ્યુનિટી મળી શકે. વ્યવસાયમાં પણ તમે સારી એવી નાણાકીય સ્થિતિ તમારે મેળવી શકો, આર્થિક લાભ મેળવી શકો. તમારી મહેનત અને આગવી સૂચથી, તમારું કાર્ય પદ્ધતિથી તમે સારો એવો ભાગ્યમાં બદલાવ લાવી શકો. મંગળ પરાક્રમના કારક છે. મંગળ એ આત્મવિશ્વાસ, મનોબળ, તમારો ઉત્સાહ, જોશ બધું વધારનાર છે. તો આ મંગળ, એની મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી 12મા સ્થાનેથી રહેતા અહીં તમારે ખર્ચ ઉપર થોડું નિયંત્રણ જરૂરી રહેશે, કેમ કે અમુક વખતે ખર્ચાઓ વધી શકે એવું બની શકે. ધાર્મિક કાર્યોમાં પણ તમે ખર્ચ કરી શકો, યાત્રા કરી શકો, ધાર્મિક યાત્રા કરી શકો, પ્રવાસ કરી શકો. આવી રીતે પણ તમે ખર્ચ તમારું વધી શકે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેતા અહીં તમને તમારા ભાઈ ભાંડોનું સુખ, તમારા ભાઈઓનું સુખ તમે સારું મેળવી શકો. અહીંયા આ સમય તમારા માટે ખૂબ જ સારો જોવાય. અહીંયા થોડું તમારે મંગળનું તો ખૂબ સારું છે, પરંતુ આપણે આગળનો વિડીયો શનિદેવનો કર્યો તો એમાં કહ્યું છે કે શનિદેવનું તમારી રાશિથી 11મા સ્થાનેથી થતું ગોચર એ આર્થિક રીતે લાભ કરતા છે, નાણાકીય રીતે લાભ કરતા છે અને આ મંગળ પણ આ રીતે આર્થિક રીતે તમને સારી સ્થિતિ મજબૂત કરી શકે. તમને નહીં ધારેલી આવક તમે મેળવી શકો, પણ અહીંયા તમને શનિદેવની ના લીધે તમને નાની મોટી ચિંતાઓ અપાવે.
બાકી આ વર્ષ તમારા માટે ખૂબ જ સરસ છે. આવકનો વધારો કરવાવાળું, આવકના સ્ત્રોત વધારનારું આ વર્ષ બની રહેશે. બીજું, આ મંગળની જે આ સમયનો ગાળો છે એમાં તમે સારો એવો બદલાવ જોઈ શકશો. બીજું, તમારી રાશિના સ્વામી શુક્ર પણ આ સમયે મંગળ સાથે જ છે, એટલે પરાક્રમ અને ભૌતિક સુખ બંને ભેગું થયું છે. એટલે અહીંયા તમે તમારા આત્મસૂઝથી, તમારા મહેનતથી, તમારા પરાક્રમથી, તમારું મહત્વનું હથિયાર એ છે કે તમારું આત્મબળ, તમારો સેલ્ફ કોન્ફિડન્સ તમારું મુખ્ય હથિયાર છે. એનાથી તમે સારો એવો બદલાવ લાવી શકો અને ભૌતિક સુખ તમે મેળવી શકો, ભૌતિક સુખના સાધનો વસાવી શકો. તમારી કુંડળીમાં જો મંગળ દોષ હશે તો આમાં થોડી રૂકાવટ આવે. કેમ કે જેની માંગલિક કુંડળી હશે, કેવી રીતે ખબર પડે કે માંગલિક કુંડળી છે? તો જેની કુંડળીમાં મંગળ, કુંડળી જન્મલગ્ન કુંડળી જોવાની, એમાં જો મંગળ 1, 4, 7, 8 અને 12મા સ્થાને, ફરીથી કહીએ, 1, 4, 7, 8 અને 12મા સ્થાને જો મંગળ હોય તો અહીં આ મંગળથી દોષિત કુંડળી કહેવાય, માંગલિક કુંડળી કહેવાય. માંગલિક કુંડળી જે છે ને એ જીવનસાથીના સુખમાં પણ થોડી અડચણ આપતા હોય છે. આપણે સારા હોઈએ, આપણું ઘર સારું હોય, આપણો વ્યવસાય સારો હોય તો પણ લગ્નમાં વિલંબ થતા હોય છે. કેમ કે આ મંગળના લીધે લગ્નમાં વિલંબતા જોવાઈ શકે છે. કેમ કે મંગળ એ વિવાહના કારક છે. લગ્ન જેના બાકી હોય તેમને અહીંયા માંગલિક કુંડળી હશે તો લગ્નમાં તમને અહીંયા થોડો રાહ જોવડાવશે. તો કોઈ જ્યોતિષીની માર્ગદર્શન લઈ અને તેનું નિવારણ કરવું, મંગળ દોષનું નિવારણ કરવું, આમાં તમને એનાથી ફાયદો રહેશે. તમને તમારા પસંદગીના પાત્ર સાથે યોગ બની રહે અને જે રોકાયેલું કાર્ય હોય એ આગળ વધે, લગ્ન યોગ બની શકે. પસંદગીના પાત્ર સાથે બધાની તમે સંમતિ લઈ શકો. મંગળની આત્મીય દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાનેથી રહેશે. ચોથું સ્થાન છે માતા, મિત્ર અને વાહન. આ ચોથા સ્થાને મંગળનું હોવું એટલે આ ત્રણેય સુખ સારું અપાવે. મિત્રોથી પણ સારું રહે, તમને વાહનનું સુખ પણ મળે અને તમારા માતાનું પણ તમે સુખ તમે મેળવી શકો. અને તમારી જન્મકુંડલીના શુભ મંગળ હશે તો અહીંયા તમને ભૂમિ સુખ પણ અપાવે, મિલકતનું સુખ અપાવે, કોઈ મિલકત ખરીદી શકો. આ મંગળના લીધે બને છે. તમને મંગળ શું નથી આપતા? ઘણી બધી વસ્તુઓ પર મંગળનું વર્ચસ્વ છે. કેમ કે 70% લોકોને અસર કરતા હોય છે મંગળ. કેમ કે કુંડળીમાં તમે જુઓ, 70% મંગળની અસર હોય છે. મંગળથી ઘણું બધું જોવાય છે. મંગળ 1, 4, 7, 8 અને 12મા સ્થાનને અસર કરે. પછી દ્રષ્ટિથી પણ 4, 7, 8 આ ત્રણ સ્થાનને અસર કરે. લગભગ 70% સ્થાન જે છે ને મંગળથી પ્રભાવિત હોય છે.
કર્જથી મુક્તિ તમને અપાવે. મંગળ જો તમારે જો મંગળ દોષ ના હોય, બદમંગળ ના હોય તો તમને ઋણમાંથી મુક્તિ પણ અપાવે, તમારી ઈચ્છા પૂર્ણ કરાવે. જે તમે વિચાર્યું હોય એ તમને માંગલિક જે હોય ને એને જ નાની મોટી તકલીફ હોય છે. બાકી જેને બદમંગળ નથી, કોઈ મંગળ સાથે ખરાબ યુતિ નથી, રાહુ કે શનિની કોઈ એવી, તો તમને જો ચંદ્રમંગળ હોય તો શુભ ગણાય છે, લક્ષ્મી યોગ ગણાય છે. ચંદ્રમંગળથી નાણાકીય સ્થિતિ બહુ જ સારી બને છે, પારિવારિક સંબંધો સુધરી શકે છે, શરીરની ઉર્જા વધી શકે, ઉત્સાહ વધે, શુભ મંગળથી વધે છે બધું. તમને એક રાજા જેવી જિંદગી અપાવે. સારા મંગળ હોય ને તો એમ લાગે કે ના, આપણે બહુ જ આનંદથી અને મસ્ત રીતે જીવી રહ્યા છીએ. તમારો પ્રભાવ સારો પડે, વર્ચસ્વ, યશ, પ્રતિષ્ઠા બધું તમને મળી શકે. ઓવરઓલ જોઈએ તો આ મંગળનું ગોચર મકર રાશિમાં એ તમારી વૃષભ રાશિ માટે ખૂબ જ ઉત્તમ જોવાશે. અહીંયા તમારે ખાસ ધ્યાનમાં લેવાનું છે કે તમારી જન્મ કુંડળીમાં મંગળ 8મા કે 12મા સ્થાને છે કે નહીં એ તમારે જોઈ લેવાનું. કેમ જોવાનું? કે જો તમારી કુંડળીમાં મંગળ 8મા કે 12મા સ્થાને હશે તો તમારે કોઈને ઉછીના પૈસા ના આપવા, કોઈને ઋણ ના આપવું, અને જો આપવું હોય તો પાછું નથી આવવાનું એવું સમજીને આપવાનું. કેમ કે આ સ્થાનમાં મંગળ હોય છે ને એ કોઈને ઋણ આપે છે, કોઈને પૈસાકીય નાણાકીય લેવડ દેવડ કરે છે તો એને પાછી મળી શકતી નથી. તો ઉપાય તરીકે તમારે બધું શું કરવાનું? મંગળની નાની મોટી પણ તકલીફ હોય તો તમારે ઋણમોચક મંગળ સ્તોત્રનો પાઠ કરવો, જરૂરિયાતવાળાને કોઈ લાલ વસ્તુનું દાન આપવું, એમાં મીઠાઈ બની શકે, વસ્ત્ર, તમે કોઈ પણ વસ્તુનું દાન, તમે અન્નનું પણ દાન કરી શકો, રોટલી, ભાખરી અથવા કોઈ લાલ સ્વીટ તમે આપી શકો, એમને વેચી શકો. ગુસ્સા પર નિયંત્રણ ખાસ જરૂરી બની રહે. બીજું, હનુમાન ચાલીસાના પાઠ એમાંય મંગળવારે ખાસ કરવા. તો આ હતું મંગળનું રાશિ પરિવર્તન. મકર રાશિમાં રહેલા મંગળ આ સમય પૂરતા તમને કેટલું અને કેવું ફળ આપશે તે વિશેની માહિતી. નમો નારાયણ.